રાજકોટ મધ્યસ્થ જેલના પેરોલ જામીન પરથી ફરાર કેદીને ઓપરેશન કાળાવાસ અંતર્ગત પકડી પાડતી પેરોલ ફર્લો સ્કવોડ જુનાગઢ. જુનાગઢ જિલ્લામાં તથા નજીકના જિલ્લાઓમાં નાકાબંધી કરી ગણતરીના કલાકોમાં અપહરણ તથા ધાડના ગુનાને આરોપીઓને પકડી પાડતી તેમજ ભોગ બનનારને સહી સલામત મુક્ત કરાવતી ભેસાણ પોલીસ. માણાવદર પોલીસ સ્ટેશનના આવશ્યક ચીજ વસ્તુ ધારા મુજબના ગુનામાં છેલ્લા પાંચ વર્ષથી નાસતા ફરતા આરોપીને ભાવનગર ખાતેથી પકડી પાડતી જુનાગઢ એસઓજી.
પોરબંદર માંગરોળ હાઈવે નજીક શીલ પોલીસ સ્ટેશન વિસ્તારના જીઆઈડીસી ગોડાઉનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ, ચપટા બિયર મળી કુલ નંગ તેર હજાર આઠસો, કિંમત ઓગણત્રીસ લાખ એકસઠ હજાર આઠસો ચાળીસ રૂપિયાનો મુદ્દામાલ તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ ઓગણપચાસ લાખ એકતાલીસ હજાર આઠસો ચાળીસ રૂપિયાનો મુદ્દામાલ સાથે ચાર ઇસમોને પકડી પાડી ભારતીય બનાવટના વિદેશી દારૂનો મસ્ત મોટો જથ્થો પકડી પાડતી જૂનાગઢની ક્રાઇમ બ્રાન્ચ. જૂનાગઢ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના છેલ્લા સાત વર્ષથી ચાર્ટર મુજબ નાસ્તા ફરતા અત્યારના આરોપીને વડોદરા ખાતેથી પકડી પાડતી જૂનાગઢની એસઓજી. ફોનપે નામની ખોટી એપ્લિકેશનથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી સામાન્ય નાગરિકો પાસેથી રોકડ રકમ મેળવી ફેક એપ્લિકેશન દ્વારા સક્સેસફુલ ટ્રાન્ઝેક્શનના ખોટા મેસેજ બતાવી બંટી બબલી ફિલ્મ જેવી સ્ટાઇલથી નાગરિકો સાથે છેતરપિંડી કરતા ઈસમને પકડી પાડતી જૂનાગઢની સી ડિવિઝન પોલીસ.
શું નામ તારું?
સાવજ રુદ્ર અશોકભાઈ.
અશોકભાઈ. કઈ રીતના તું આ લોકોને સ્કેન કરીને ફરમાવતો?
આ ફોનપે છે.
ચાલુ કર પહેલાંથી એપ્લિકેશન.
પેલા જ ચાલુ કર. હા.
આ ફોનપે
હા,
સ્કેન કરવાનું,
ડાયરેક્ટ સ્કેન ખોલવાનો. હા.
પછી આ નામ છે,
હમ.
આ સ્કેન કર્યું,
હમ.
આ નામ આવી ગયું.
હા.
હમ
હા.
આની અંદર અમાઉન્ટ નાખવાનું,
હા.
ત્યાં શું નાખવાનું?
અમાઉન્ટ આ બેંકનો હોય, ગમે એ પાસવર્ડ નાખવાનો.
હા. હા,
અને આ વીએ ગયા.
એ રીતના બતાવે.
હા, આમાં બતાવે વીએ ગયા, પણ આવ્યા ન હોય.
અચ્છા, હા હા, રેડી રેડી.
હમ હમ અને બીજું મોબાઈલ નંબરથી કે નાખવાનું હોય તો?
મોબાઈલ નંબરથી ન જાય,
મોબાઈલ નંબરથી ન જાય.
બીજું ઓલા નામથી ટ્રાન્સફર કરતો હોય?
નામથી આમાં આવી રીતના આવે. એ નામ નાખવાનું રુદ્ર
હમ નામ નહીં.
પી એવું, અહીં અમાઉન્ટ નાખવાનું,
હમ. નહીં, ઉપર પચાસ હજાર નાખ દે. હજી હજી વધારે દે. પચાસ હજાર નહીં, પાંચ લાખ, પચાસ લાખ કરી નાખ. હમ. ગમે એ નાખવાનો ને પાસવર્ડ.
પાસવર્ડ, હા ગમે એ પાસવર્ડ નાખવાનો.
હા,
ક્લિયર થઈ ગયું.
પેમેન્ટ સક્સેસફુલ બતાવે. હમ. હે?